આજે વાત કરવી છે બનાસકાંઠા જિલ્લાની. બનાસકાંઠા જિલ્લો એ પાણીની સમસ્યાઓ પૈકીનો એક જિલ્લો છે. બનાસકાંઠા જિલ્લાના અનેક તાલુકા એવા છે કે જ્યાં ભૂગર્ભ જળ ઊંડા છે અથવા તો નહિવત છે. ઘણી વખત એવું પણ બને છે કે માત્ર ચોમાસું સિઝન પૂરતું ખેડૂતો ખેતી કરી શકે છે અને સાથે અડધો શિયાળો માંડ ખેતી થઈ શકે છે, જે બાદ જમીનની અંદર ભૂગર્ભ જળ ઊંડા જતા રહેશે અને ખેતી નથી કરી શકતા. હાલ હું તમને જે જગ્યા ઉપર ઊભેલો જોવા મળી રહ્યો છું તે એક પાળ છે અને પાળ છે આ ખેત તલાવડીની, જે મારી જમણી સાઈડમાં છે. આ ખેત તલાવડી એ ભાચરવા ગામના એક ખેડૂતના ખેતરમાં બનેલી છે અને આજે અનેક ખેત તલાવડીઓને લઈ વાત કરવી છે, બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને લઈને વાત કરવી છે અને એ જ રીતે સરકારમાંથી પણ સહાયો મળી રહી છે. જેમ કે આ જે ખેત તલાવડી છે એની ઉપર જે ઢાંકેલું મેણિયું તમે જોઈ રહ્યા છો એ પ્લાસ્ટિક આપવાનું કામ પણ અત્યારે સરકાર કરે છે અને એ રીતે સરકાર પણ પ્રોત્સાહન આપે છે ક્યાંક ને ક્યાંક કે ભાઈ પાણીને બચાવો. ઘણી જગ્યાએ બોરવેલ રિચાર્જ કરવાનું કામ થાય છે તો એની અંદર પણ ચેમ્બર બનાવવા માટે સરકાર સહાય આપે છે. આ રીતે બનાસકાંઠાની અંદર ખેડૂતોને એમ ખેમ રીતે પાણીની સમસ્યામાંથી ઉગારવા અનેક કિમિયા અપનાવવામાં આવી રહ્યા છે. તે પૈકીનો વર્તમાન સમયમાં બનાસકાંઠા જિલ્લામાં જો સૌથી મોટો કોઈ એક આયોજન જો પાણી માટે કહી શકાય તો એ છે ખેડૂતોના ખેતરમાં ખેત તલાવડી બનાવવાનું, કે જે ખેત તલાવડી ચોમાસાના વરસાદના જે પાણી હોય છે ખેતરોની અંદર એકઠા થાય છે એને એક જગ્યાએથી આ ખેત તલાવડીમાં ઉતારવામાં આવે છે અને એ ખેત તલાવડીમાંથી ઉનાળુ સિઝનની અંદર ખેડૂતો ખેતી કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક તે જે લોકો કે ઉનાળાની અંદર ખેતરો કોરા પડ્યા રહેતા હતા, ખાલી પડ્યા રહેતા હતા કે જ્યાં ખેતી નહોતા કરી શકતા, પરંતુ આજે તેઓ ખેતી કરતા થયા છે. આ રીતે બનાસકાંઠા જિલ્લાના પાણી માટેના જે ખેડૂતોના વલખા છે એ વલખાને ઓછા કરવા માટે ક્યાંક ને ક્યાંક સરકાર પણ આગળ આવી છે અને ખેડૂતો જાતે પણ આ સમસ્યાનું નિવારણ કરવા માટે જોતરાયા છે. અને અત્યારે તમે બનાસકાંઠા જિલ્લામાં જોશો તો ઠેર ઠેર તાલુકાની અંદર અનેક ગામડાઓની અંદર આવી મોટી ખેત તલાવડીઓ જોવા મળી રહી છે. આજે વાત કરવી છે ખેત તલાવડીઓની.
બનાસકાંઠા જિલ્લો એ છેલ્લા અનેક વર્ષોથી સિંચાઈ તેમજ પીવાના પાણી માટે હાલાકી ભોગવતો જિલ્લો રહ્યો છે. અહીં ચોમાસું ખેતી કરી શકાય છે, સાથે શિયાળો માંડ અડધો ચાલે ત્યાં સુધી પાણી જમીનમાં મળી રહે છે.
જ્યારે જિલ્લાના મોટાભાગના ખેડૂતો સિંચાઈના પાણી ભૂગર્ભમાં ખૂટી પડતા હોવાથી ઉનાળા દરમિયાન ખેતી નથી કરી શકતા અને આ સિલસિલો વર્ષોથી ચાલ્યો આવે છે. જિલ્લામાં વર્ષોથી ચાલ્યા આવતા પાણીના પ્રશ્નને નિવારવા હવે ખેડૂતો પોતાના ખેતરોમાં જ ખેત તલાવડી બનાવી રહ્યા છે અને ખેતરોમાં એકઠું થતું વરસાદી પાણી તેમાં સંગ્રહ કરવા લાગ્યા છે. હાલમાં આવી અનેક ખેત તલાવડીઓ જિલ્લામાં ખેડૂતોએ નિર્માણ કરી છે. કેટલાક ખેડૂતો તેમના એક હજારથી વધુ ફૂટ ઊંડા બોરવેલ કે જેમાં પાણી ક્ષારવાળું આવતું હોવાથી તે પાણીને પણ આ ખેત તલાવડીમાં એકત્રિત કરેલા વરસાદી પાણી સાથે ભેળવીને ખેતરોમાં આપી રહ્યા છે, જેથી જમીન કડક થતી બચાવી શકાય છે અને ઉપજમાં વધારો લઈ શકાય છે. Rakhewal આવા અનેક ખેડૂતોના ખેતરો સુધી પહોંચ્યું છે, જ્યાં ખેડૂતો જણાવે છે કે તેમને ખેત તલાવડી બનાવતા ખેતીમાં ફાયદો થયો છે.
હું દયાભાઈ જીવરાજભાઈ મોજીવાસ ચૌધરી, મારું ગામનું નામ પાચરવા, તાલુકો ડીસા. મેં આ સરકારી યોજનામાં ખેત તલાવડી બનાવી. અમારા બોરના તળમાં પાણી ઊંડું જ હતું અને ક્ષારવાળું હતું, એટલે ખેત તલાવડી બનાવી અને એનાથી અંદર મેણીયું મૂકી અને નહેરથી ખેત તલાવડી ભરી ભરીને ઉનાળુ બાજરીનું પિયત કર્યું તો લગભગ આઠથી સાડા આઠ વાગે બાજરીનું પિયત થયું. સાડા આઠ વીઘાની બાજરીનું પિયત કમ્પ્લીટ પાકતા બાજરી કમ્પ્લીટ તલાવડીનું પાણી પિયત થઈ ગયું. પંચોતેરથી એંસી બોરી મારે બાજરીનું પેદાશી, પાંચથી છ ટોલો એનો ઘાસચારો છે. અને એની પાછળ ખાલી કર્યા પાછળ મેણિયું ખોલી અને મને ગવર્મેન્ટ મેણિયું મળ્યું અને એનાથી ફેર ચોમાસું વરસાદથી મેં ખેત તલાવડી ભરી દે અને હજી આવતી સાલમાં મને આ શહેરથી ડબલ ફાયદો થવાનો છે. ખેત તલાવડીનું માપ માપ એકસો દસ બાય એકસો પંદર, ઓમ હશે એકસો દસ, એકસો દસ અને આ એકસો પંદર.
એકલાની જ છે કે બીજું કોઈ?
ના, મારે એકલાની પોતાની છે.
અને કેટલા વીઘા છે?
મારી જમીન પંદરથી સોળ વીઘાની એક જ જગ્યાએ.
એક જ જગ્યાએ?
અમારા ગામમાં પાચલવા ગામમાં દેવાભાઈ હરનાથભાઈ મોદી એમને ખેત તલાવડી બનાવી હતી. એમનું ભૂમિપૂજન પ્રવીણભાઈ ધારાસભ્ય અમારા પાચરવા ગામમાં આવીને ભૂમિપૂજન કરેલું. એ વખતે એમના જોડે મેં સલાહ સૂચન લીધું તો એમને મને કીધું કે આનંદાભાઈ, મહેશભાઈ અને મુકેશભાઈ, પ્રતાપભાઈ અને થેરવાડાના રમેશભાઈ, આ ચાર લોકોનો અમને સાથ આપ્યો. એમની સલાહથી અમે અમારી ખેત તળાવ બનાવી. ખેત તળાવ બનાવ્યા ચડે અમારે ઓનલાઈન અરજી ચાલુ છે, એટલે અમે ઓનલાઈન અરજીમાં ફોર્મ ભર્યું. ફોર્મ ભર્યા પાછળ અમને પ્લાસ્ટિક મળ્યું. એ પ્લાસ્ટિક સરકારને સ્વખર્ચે અમને બધું ફિટિંગ કમ્પ્લીટ કરી આપ્યું. અમારા પાસેથી કોઈ પૈસો ઉઘરાણો કર્યો નહીં.
જિલ્લાના અનેક ખેડૂતોએ અન્ય ખેડૂતોની પ્રેરણા થકી આજે પોતાના ખેતરોમાં ખેત તલાવડી બનાવી છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે તેમના વિસ્તારમાં પાણીની તંગી છે. જે બોરવેલોમાં પાણી છે તે પણ ઊંડા છે અને ખારા છે, જેથી જમીનમાં ક્ષાર લાગી રહ્યો છે.
મારું નામ ચૌધરી સહદેવભાઈ ઈશ્વરભાઈ, ગામ ભાચલવા, ડીસા તાલુકામાંથી. અને અમે અમારા ખેતરની અંદર સ્વખર્ચે આ તલાવડી બનાવેલી છે. અને એની પહેલાં એકાદ વર્ષ પહેલાં અમે બેથી ત્રણ પાર્ટીની તલાવડી જોઈ હતી. એમાં એક જાવલમાં હતી, એક ભાઈ અહીંયા શેરપુરામાં હતી. અને એ તલાવડી જોયા પછી અમને એવું લાગ્યું કે ભાઈ આમાં આપણે કમસે કમ ઓછા પાણીમાં થોડા ઘણું વરસાદી પાણીનો સંગ્રહ કરી અને સારું એવું શિયાળુ અથવા ઉનાળામાં થોડા ઘણો સપોર્ટ આપણને થાય છે. બીજું કે અહીંયા પાણીની બહુ તંગી છે અમારા વિસ્તારમાં. પાણી છે પણ બહુ ઊંડા છે, નવસોથી હજાર ફૂટમાં, અને એ પણ ખારા આવે છે. તો એના માટે આ વરસાદી પાણીનો સંગ્રહ કરી અને જો ખેતી પાકમાં ઉપયોગ કરીએ તો ક્ષારીય જમીન થોડી બચે છે. મૂળ જમીનમાં જે એનું પેલું હોય એ ક્ષાર વધુ બાજે છે બોરના.
તમે ક્યારે ક્યારે બનાવી છે?
અને આ તલાવડી મેં આ વર્ષમાં બે હજાર ચોવીસમાં બનાવી અને આ ફેરે પહેલાં જ ચોમાસાની અંદર આ લગભગ બાવીસથી ત્રેવીસ ફૂટ પાણી અંદર આવ્યું છે.
પહેલી વખત.
હાલમાં હજી ચોમાસાને મહિનો જ થયો છે.
શું લાગે છે, ઉનાળામાં કેટલા વીઘા જમીન પિયત આપી શકે?
ઉનાળાની અંદર તો જો પેક ભરાઈ જશે તો ઉનાળામાં આઠથી દસ વીઘા જમીન પિયત થશે શિયાળા પછી.
ગામમાં બીજી ખેત તલાવડી,
અને શિયાળાની અંદર આ મારી જે ચોવીસથી પચીસ વીઘા જમીન અહીંયા છે એ પણ કમ્પ્લીટ પીશે.
કેટલી તલાવડીઓ છે?
ગામની અંદર લગભગ ચારથી પાંચ તલાવડીઓ છે આપણે, સત્તર, હા સત્તર તલાવડી છે મૂળ.
તલાવડી માટે કોઈનું સલાહ સૂચન?
તલાવડી માટે જે આ લોકોએ આ વિસ્તારમાં પહેલી પહેલી તલાવડી બનાવી હતી આજુબાજુ, એમની જોડે મેં સલાહ સૂચન લીધા અને જોયું એકાદ વર્ષ કે ભાઈ આમાં આપણને બેનિફિટ થાય છે. અને જે પ્રમાણે એમને જે આગળ આ વર્ષમાં ઉત્પાદન લીધું એ બી સારું હતું, પ્લસ જે એની ક્વોલિટી હતી વરસાદના પાણીના લીધે ધાનની એ પણ સારી હતી. આ ભાઈ દશરથભાઈની આ સાઈડમાં અમે ગયા ઉનાળે જોઈ બાજરી સારી હતી, એટલે એના પરથી અમે વિચાર્યું કે ચલો આપણે ખર્ચો કરશું તો આપણને આમાં વળતર મળી રહેશે.
કેટલા?
મારી ટોટલ જમીન ત્રીસ વીઘા છે.
ખેત તલાવડી થકી ક્યાંક ને ક્યાંક જિલ્લાના ખેડૂતોને પણ હવે સિંચાઈનો પ્રશ્ન હલ થતો હોય તેવું લાગી રહ્યું છે, જેથી તેઓ સરકાર પાસે વિલંબ કર્યા વિના બને તેટલું ઝડપી પ્લાસ્ટિક ખેડૂતોને આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
મારું નામ ચૌધરી પીરાભાઈ માલાભાઈ છે, પાચરવા ગામ વતની, ડીસા તાલુકો છે. હવે અમારે અહીંયા બે ત્રણ ખેડૂતે ખેત તલાવડીઓ મોટે પાયે બનાવી છે.
ગવર્મેન્ટ થ્રુ એમને મેણિયા મળેલા પણ છે. પાણીનો સંગ્રહ પણ ચોમાસે થયો છે. ખેતીવાડી આ ખેત તલાવડીથી શિયાળુ અને ઉનાળુ પાણીમાં મોટી રાહત મળે છે. સિંચાઈનો પ્રશ્ન હલ થતો એવો લાગે છે. તો વધારે ને વધારે ખેડૂતો આ ખેત તલાવડીઓ બનાવે અને આ પાણી સંગ્રહ કરી અને સિંચાઈનો પ્રશ્ન જે સરકાર હલ કરવા માગી રહી છે તેનો હલ કરે. સરકારને એક સંદેશો મોકલાવવા માગીએ છીએ કે જે આ પ્લાસ્ટિક ગવર્મેન્ટ થ્રુ મળે છે એ સારી ક્વોલિટીનું હોવાથી ડ્રો સિસ્ટમ નાબૂદ કરી ખેત તલાવડી બનાવે અને તાત્કાલિક ધોરણે આ પ્લાસ્ટિક પૂરું પડે એના માટે સરકાર તાકેદારી રાખે અને ખેડૂતો ઉત્સાહી છે. દરેકના ખેતરમાં એ ખેત તલાવડી બનાવવાનો વિચાર કરી રહ્યા છે. આ ત્રણ ચાર ખેત તલાવડીઓ જોયા પછી અમે પણ એવો નિર્ણય કર્યો છે કે અમે અમારા ખેતરમાં ખેત તલાવડી બનાવશું અને પાણીનો સંગ્રહ કરી અને સિંચાઈ કરશું.
મારું નામ મુજી કાળુભાઈ ઉદાભાઈ, ગામ ભાચલવા, તાલુકો ડીસા. અમે જે આ ઈશ્વરભાઈ ડાયાભાઈ ખેત તલાવડી બનાવી એ જોઈને અમને ખૂબ આનંદ થયો. અમારી પણ ઈચ્છા છે કે હવે ખેત તલાવડી બનાવવાની, બરોબર, કે એનાથી ખૂબ ફાયદો થાય. અમારા અહીંયા તળ બહુ ઊંડા છે, આઠસોથી નવસો હજાર ફૂટના બોર છે ને બોર એમાં પાણી ખરાબ છે. તો અમારી પણ એવું કે ખેત તલાવડી બનાવે, સરકાર અમને મેણીયા આપે. અમને એમ છે કે સરકાર મેણીયા આપવામાં થોડું વિલંબ કરે છે, તો ટાઈમસર મેણીયા આપે તો એનાથી બીજા પણ લોકો એમ કે ખેત તલાવડી બનાવવામાં ખૂબ આગ્રહ રાખે.
જિલ્લામાં ખેત તલાવડી થકી ખેતીને ટકાવવા સૌ પહેલાં ખેત તલાવડી નિર્માણ કરનાર ખેડૂત, જે ડીસા તાલુકાના શેરપુરા ગામના અણદાભાઈ જાટ છે, તેઓ વ્યવસાયી શિક્ષક છે.
મારું નામ અણદાભાઈ જાટ, ગામ શેરપુરા, તાલુકો ડીસા. હું વ્યવસાય શિક્ષક છું. જ્યારે મેં મારા ખેતરમાં ખેત તલાવડી બનાવવાની શરૂઆત કરી ત્યારે લોકોની તો વાત છોડો, મારા પરિવારને પણ નવાઈ લાગતી કે આ આપણા જોડે દસ અગિયાર વીઘા જગ્યા છે અને એમાં અડધો પોણો વીઘો જગ્યામાં ખાડો કરી નાખશે તો આ ખાડાથી કોઈ મતલબ નથી. તો કુદરતની મહેરબાની અને પરિવારે પાછળથી સાથ આપ્યો એટલે આપણે આ ખેત તલાવડી બે હજાર એકવીસમાં ખોદાઈ ગઈ, પહેલાં જ વરસાદમાં ભરાઈ ગઈ અને સારો એવો શિયાળો, ઉનાળો અને ચોમાસામાં આપણને ઉત્પાદન મળ્યું. એના પછી મને એવું થયું કે આજે ખેત તલાવડી વરસાદી પાણીનો સંગ્રહ કરી અને હું ખેતી કરું છું એનો એવો લાભ લોકો બીજા લોકોને પણ મળવો જોઈએ, કારણ કે બનાસકાંઠામાં આમ પાણીની તંગી નથી. જ્યારે ચોમાસું આવે છે ત્યારે અઢળક પાણી વહી અને કે રણમાં જતો રહે છે કે ધોરાવાળા વિસ્તારોમાં જતો રહે છે, જે ખેડૂતોને કાંઈ લાભ થતો નથી. એટલે ખેડૂતોને સમજાવવા માટે મેં એક જળ સંચય ટીમ બનાવી, જેમાં પાંચ મિત્રો હતા અમે, દશરથભાઈ, મુકેશભાઈ, પ્રતાપભાઈ, રમેશભાઈ. આ મિત્રોની મદદથી અમે ગામડે ગામડે ફર્યા, ખેડૂતોને સમજાવ્યા, જ્યારે જરૂર પડી ત્યાં ખેડૂતના ઘરે ગયા, એને માહિતી આપી. એના પછી ગુજરાતની સંવેદનશીલ સરકારે પણ ખેડૂતોને વહારે આવી અને ખેડૂતોને પ્લાસ્ટિક આપવાની શરૂઆત કરી. પહેલા વર્ષે પાયલોટ પ્રોજેક્ટ તરીકે બનાસકાંઠામાં એકસો ને એક્યાસી ખેત ખેત તલાવડીમાં સરકારશ્રીએ પ્લાસ્ટિક આપ્યું, જેને પહેલાં જ વર્ષે સફળતા મળી ગઈ. અને બીજા જ વર્ષે સરકારશ્રી યોજના બનાવી અને ચોવીસો સાઠ ચોરસ મીટરની મર્યાદામાં ખેડૂતને પ્લાસ્ટિક આલવાની શરૂઆત કરી. ગયા વર્ષે એકલા બનાસકાંઠામાં અગિયારસો અને અગિયાર ખેત તલાવડીઓ મંજૂર થઈ. એ સિવાય પાંચસો જેટલા ખેડૂતોએ પોતાના સ્વખર્ચે પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવી. તો જોવા જઈએ તો આજ દિન સુધી બનાસકાંઠામાં પંદરસો કરતાં વધારે ખેડૂતોએ ખેત તલાવડી બનાવી. આ ટીમવર્ક અને લોકોના સાથ સહકારથી અને સોશિયલ મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી આનો આપણે પ્રચાર પ્રસાર કર્યો તો બનાસકાંઠા સિવાય સૌરાષ્ટ્ર, દક્ષિણ રાજસ્થાન અને જ્યાં પણ પાણીની તંગી હતી એવા વિસ્તારના ખેડૂતો આ કાર્યમાં જોડાયા અને વરસાદી પાણી જે વહીને નકામો જઈ જતો હતો એને પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવી સંગ્રહિત કર્યો અને પોતાની જે ધરતી બંજર થતી હતી એ બંજર થતી ધરતીને અટકાવી અને ત્યાં પાછી એને ફળદ્રુપ બનાવી અને એ લીલીછમ થાય એના માટે ખેડૂતો પણ જોડાયા. આજે બનાસકાંઠામાં તમે જોશો જેમ ઘર દેખાય એમ અમુક વિસ્તારોમાં તમને ખેત તલાવડીઓ દેખાશે. જ્યારે આ ખેત તલાવડી મેં બનાવી, આવી રીતની ખેત તલાવડી સમગ્ર ગુજરાતમાં પ્રથમ છે કે જે પ્લાસ્ટિક પાથરવામાં આવ્યું, એના ઉપર લાલ ઈંટ અને એના ઉપર પ્લાસ્ટર કરી અને સંપૂર્ણ વરસાદથી ભરવા માટેની આ બનાસકાંઠાની જ નહીં પણ ગુજરાતમાં આ રીતની પહેલી ખેત તલાવડી છે.
તેમણે જ્યારે પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવવાની શરૂઆત કરી ત્યારે લોકોને આશ્ચર્ય લાગી રહ્યું હતું, પરંતુ વર્ષો પહેલાં એમના દ્વારા કરાયેલી શરૂઆત આજે બનાસકાંઠામાં અનેક ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે.